નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. ચાલો, મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરું છું. એના પહેલાં કહેવા માંગીશ, જો મારી સ્ટોરી તમને ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ, જેમાં તમને જીવનમાં કાંઈક ને કાંઈક નવું જાણવા મળશે, શીખવા મળશે. તો ચાલો, મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરું છું. એક કપલ હોય છે જેના મેરેજ થાય છે. મેરેજ થયા પછી થોડા ટાઈમ પછી એમના ઘરે એક સંતાનનો જન્મ થાય છે. સંતાનના જન્મ પછી થોડો મોટો થાય, બે પાંચ વર્ષનો, કોઈ ક્રીમના લીધે માના ચહેરા ઉપર આડઅસર થાય છે અને ચહેરો એનો બગડી જાય છે. ચહેરો બગડ્યા પછી એના પતિને ગમતી નથી, જેમ તેમ મેણા ટોણા મારતી હોય છે. પણ છોકરો થઈ ગયો હોય છે ચાર પાંચ સાત વર્ષનો. ઝઘડા થતા રહે છે, ઝઘડા વધી ગયા છે ઘરમાં. દરરોજ દરરોજ નાના મોટા ઝઘડા થયા કરે છે. એક દિવસ અચાનક જ બહારથી એક છોકરી લાવી અને ઘરમાં આવે છે. જેવું ઘરમાં આવે છે તો એની પત્ની અને એનો છોકરો રમતા હોય છે. એના ખોળામાં જે છોકરો રમતો હોય તરત જ એના પપ્પા છૂટવી લઈ અને કહે છે, આજથી મારા છોકરાનું ધ્યાન આ રાખશે, હું તને તલાક દઈ દઈશ અને અમે ત્રણેય શાંતિથી જીવશું. એમ કરીને ધક્કો મારી અને એ રૂમમાં એ સ્ત્રીને, એની પત્નીને બંધ કરી દે છે. એની પત્ની ઘણું ગડગડાય છે, ઘણું કગરે છે કે સાહેબ મને બહાર જવા દ્યો, મારા છોકરાને મને પાછો આપી દ્યો. તે કે ના, અને મહિનો બે મહિના આને આમ નામ પૂરી રાખજે, એ નવી પત્નીને કહે છે.
પત્ની રોતી કગરતી પણ કંઈ માનતો નહીં. જે જૂની પત્ની છે એને વિચાર આવે, શું કરું શું કરું હું? પછી એને યાદ આવે છે કે લાવ પોલીસને ફોન કરું. એ સો નંબર ડાયલ કરીને પોલીસને ફોન કરે છે કે મારો પતો મને મારો પતિ મને મારી નાખશે અને રૂમમાં પૂરી પૂરી દીધો છે, મારા છોકરાને પણ મારાથી છીનવી લીધો છે, તમે જલ્દી આવો અને મને બચાવી લ્યો. ફટાફટ થોડી ટાઈમમાં પોલીસ આવે છે અને પહેલી પત્નીને બહાર કાઢે છે અને બંને ઝઘડાને બંનેના ઝઘડા શાંત કરે છે અને બંનેને અલગ કરે છે. કોર્ટમાં કેસ જાય છે. હવે કોર્ટમાં કેસ જવાથી આ જે પહેલી પત્ની હોય છે એ ઓછું ભણેલી હોય છે, કોઈ જોબ કરતી નથી, ઇન્કમનો કોઈ સોર્સ નથી હોતો, એટલે ચુકાદો પતિ તરફ જાય છે કે છોકરો અત્યારે પતિ પાસે રહેશે, કારણ કે પતિ પાસે નોકરી હતી, ઘર હતું, વેલ સેટલ હતો. હવે પહેલી પત્ની છે એ વિચાર કરવા માંડે છે કે શું કરું, મારા છોકરાને મારી પાસે લાવવા માટે શું કરું? કહે છે ને સાહેબ કે જ્યારે સંતાનોની વાત આવે ને ત્યારે માં કોઈ દિવસ હાર માનતી નથી સાહેબ. સ્ત્રી ભણવાનું ચાલુ કરે છે, ભણ્યા પછી નોકરી ગોતવાનું ચાલુ કરે છે અને એક જગ્યાએ સારી એવી નોકરી પણ મળી જાય છે એને. જેવી નોકરી મળે છે, ઇન્ટરવ્યૂ હોય તે દિવસે એના પતિને ખબર પડી જાય છે કે આને આ જગ્યાએ ઇન્ટરવ્યૂ છે, કદાચ એ સિલેક્ટ થઈ જાય. આ બાજુ ઇન્ટરવ્યૂ દઈ અને સિલેક્શન થઈ જાય છે અને તરત જ એનો પતિ અહીંયા પહોંચી જાય છે કે તમે કોણ છો કે, અને નોકરી ન આપતા સાહેબ કે કે તમે કોણ છો કે કે હું એનો પતિ છું. મેકઅપ ખોટો ખોટો કરી અને મારી હારે લગ્ન કર્યા અને મને ધોકો દીધો છે આ સ્ત્રીએ, એટલે તમે એને નોકરી ન દેતા. સાહેબ કહે છે એ તારો પ્રશ્ન નથી, હું ગમે એ કરું કે મારી કંપની છે, હું જે કરું તું અહીંથી નીકળ કે. પતિના ગમે એટલા કહેવા છતાં માલિક માયનો નહીં અને સ્ત્રીની વાત સાંભળી કે સાહેબ એવું નથી, લગ્ન અમારે શાંતિ જ ચાલતા હતા, છોકરો ચાર પાંચ વર્ષનો થઈ ગયો પછી એક ક્રીમની આડઅસરથી મારો ચહેરો બગડી ગયો છે, મારો ચહેરો બગડી ગયો છે. પછી આવું ઝઘડા થવા માંડ્યા ને મારા પતિ બીજી સ્ત્રી સાથે રહેવા માંડ્યા છે અને જો મને આ નોકરી નહીં મળે તો કોર્ટ મને કોઈ દિવસ મારો છોકરો પાછો આપશે નહીં, એટલે મારે એના નોકરીની સખત જરૂર છે. પતિના કંઈ પણ કહેવા ઉપર ધ્યાન ન દેતા એ માલિકે આ સ્ત્રીને નોકરી આપી. નોકરી મળી ગયા પછી એ પાછો કોર્ટમાં કેસ કર્યો અને એના સંતાનને પાછો મેળવ્યો, કારણ કે હવે એની પાસે નોકરી હતી અને એના છોકરાનું સારી રીતે સંભાળ રાખી શકતી હતી એના પતિ કરતાં સારી રીતે. એટલે કોર્ટે પણ સ્ત્રીની વાત માન્ય રાખી અને છોકરો સ્ત્રીને આપી દીધો. આ એક નાની એવી વાત છે સાહેબ, પણ તમને લાગશે કે જ્યારે છોકરા પર કંઈ પણ તકલીફ આવે, મુસીબત આવે, ત્યારે માં હારતી નથી, હાર માનતી નથી. અને કોઈ પણ સંજોગોમાં છોકરાને કંઈ તકલીફ થાય તો માં હાર માનતી નથી. કદાચ દવાથી ન મટે તો દુઆ કરે છે, દુઆથી ન મટે તો દવા કરે છે. જ્યાં સુધી છોકરાનો પ્રોબ્લેમ સોલ્વ નથી થતો ત્યાં સુધી માં હાર માનતી નથી. આ પણ કેસમાં આવું જ બન્યું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.